નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકામાં વર્ષ 2023-24ની આંગણવાડી કાર્યકર અને તેડા ઘરની ભરતીમાં સીડીપીઓ મામલતદારશ્રી અને અપીલ સમિતિ દાહોદ દ્વારા છબરડા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં નીલમબેન વસૈયા આદિવાસી પરિવારની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું અને આંગણવાડી કાર્યકર અને તેડા ઘરની ખાલી પડેલ જગ્યા માટે વર્ષ 2023-24ની ભરતી જાહેરાત પાડવામાં આવી હતી, જેમાં જાહેરાતની શરત નંબર 1માં સ્પષ્ટ જણાઈ આવે છે કે મહિલા ઉમેદવાર જે તે આંગણવાડી કેન્દ્ર વિસ્તારના સ્થાનિક રહેવાસી હોવા જ જોઈએ તથા તે અંગે મામલતદારશ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયત નમૂનામાં પ્રમાણપત્ર જ માન્ય રહેશે તેવી જાહેરાત માહિતી દાહોદ 275/2023ની શરત નંબર 1માં જાહેરાત પાડવામાં આવેલી છે, જે જોતા મૂળ ઓનલાઈન કરેલી અરજીમાં મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવેલ મુજબનું સરનામા મુજબ ઓનલાઈન અરજીમાં સરનામું આંગણવાડી કેન્દ્રો મુજબ બરાબર છે અને અરજદારના રેકોર્ડ પુરાવા જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પુરાવા અપલોડ કરેલ છે અને મામલતદારશ્રીને સ્થાનિક આંગણવાડીના રહેઠાણના પુરાવા રજૂ કર્યા હોવા છતાં ફક્ત આંગણવાડી કાર્યકર તેડા ઘરની પસંદગી માટેનું સ્થાનિક પ્રમાણપત્ર જોતા ફક્ત રેવન્યુ ગામનું નામ દર્શાવેલ છે, જે જાહેરાત પાડવામાં આવેલ સાથે સુસંગતતા નથી, જેના કારણે આંગણવાડી કાર્યકર તેડાઘરની ભરતીમાં વિકટ પ્રશ્ન ઉપસ્થિત થવા પામ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ જાહેરાત મુજબ અને કરેલી ઓનલાઈન અરજીના અસલ પ્રમાણપત્રોની ચકાસણી સીડીપીઓ દ્વારા અને સ્થાનિક મુખ્ય સેવિકા મારફતે ચકાસીને અભિપ્રાય આપવો જોઈતો હતો, તેમ કરવામાં આવ્યું નથી. અપીલ અધિકારી શ્રી અને અપીલ સમિતિ દ્વારા અરજદારોને પૂરતી તક આપ્યા સિવાય ફક્ત હાજરી પૂરીને કોઈ અરજદારને કરેલી અપીલના મુદ્દાઓ અંગે સાંભળ્યા વગર અરજદારને કાઢી મૂકેલાનું જણાઈ આવેલ છે. સમિતિ દ્વારા પૂરતી તક આપેલ નથી, અરજદારોની ભૂલો કાઢીને પરત મોકલી દેવામાં આવેલાનું જણાઈ આવ્યું છે. ખરેખર આ ભરતીમાં મામલતદારશ્રીને સ્થાનિક આંગણવાડી કેન્દ્રના પુરાવા આપ્યા હોવા છતાં જાહેરાત મુજબને સ્થાનિકોના દાખલા ન આપતા રેવન્યુ ગામને દાખલો આપવામાં આવતા આ દાહોદ જિલ્લાના તમામ તાલુકામાં આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે, જેથી કરીને અરજદારો દ્વારા ભરતી રદ કરવામાં આવે એવી લેખિતમાં રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદ, કલેક્ટર સાહેબ દાહોદ, એસડીએમ સાહેબ ઝાલોદ અને સીડીપીઓ શ્રી ઝાલોદની અપીલ કરવામાં આવી અને સંતોષકારક જવાબ નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા વહીવટી તંત્રની ભૂલના કારણે અરજદારોને ભોગ ન બનવું પડે તે ઈચ્છી રહ્યા છે. અરજદારો દ્વારા કોઈ ટેકનિકલ ભૂલ થઈ હોય તો અપીલમાં સાંભળીને પૂરતા આધાર પુરાવા લઈને અરજદારોનો પ્રશ્ન હલ કરવો જોઈતો હતો, તે કરવામાં આવ્યું નથી. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા. જોતા રહો અમારી i7 news Gujarati. રોજે રોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
EYE 7 News Gujarati, દાહોદ જિલ્લા શીખ બ્યુરો, કાળુભાઈ ડામોર અને કેમેરામેન ચિનસિંહભાઈ બારિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે ઝાલોદ તાલુકાની અંદર તાલુકા પંચાયત આઈસીડીએસ શાખાની અંદર જે આંગણવાડી અને તેડા ઘરની જે દાહોદ જિલ્લાની અંદર જે ભરતી થયેલી છે એમાં જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે, જેમાં આંગણવાડી વર્કરોને જે સ્થાનિક લેવાને બદલે બીજા ગામની અને જે જાહેરાતના શરત નંબર 1માં જે ઉલ્લેખ કરેલો છે કે સ્થાનિક આંગણવાડી વર્કરના એમના જે અરજદારો દ્વારા મામલતદારશ્રીને તેમના આધાર પુરાવા, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ તમામ આધાર આપવા છતાં ફક્ત અને ફક્ત ફળિયાનું નામ કે જે આંગણવાડીની જાહેરાત છે એનું નામ નહીં લખતા ફક્ત રેવન્યુ ગામનું નામ લખેલું જણાવે છે. તો આપ બહેનો આટલા બધા આઈસીડીએસની અંદર તમે જે નિમણૂકની ભરતીની અંદર તમને
અન્યાય થતા ન્યાય મેળવવા બાબતે સવિનય સહ ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબ અમોને અમને અને તથા ઓનલાઈન અરજી દાખલ કરવામાં આવેલ હતી અને તારીખ 4/1/2024ના રોજ દાહોદ જિલ્લા પંચાયતમાં અપીલ અંગેની સુનાવણી રાખવામાં આવેલી હતી, જેમાં જિલ્લા લેવલની કમિટીમાં આઈસીડીએસ અધિકારી શ્રી અને સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી ઝાલોદ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત દાહોદની ત્રણ અધિકારી શ્રીની કમિટીમાં વાંધા અરજી સુનાવણી માટે તમામ અસલ પ્રમાણપત્ર સહિત રૂબરૂ સુનાવણી માટે બોલાવેલ હતા, જેમાં કમિટી દ્વારા અરજદારોના અસલ આધાર પુરાવા સાથે કોઈ પણ પ્રકારની અરજદારોને સાંભળવામાં આવેલ ન હતી, અસલ પ્રમાણપત્ર ચકાસણી કરવામાં આવેલ નથી અને કમિટી દ્વારા તમામ ઉમેદવારોને મૌખિક જવાબ આપેલ છે, જેમાં આંગણવાડી વર્કર અને તેડાગર જાહેરાતની પ્રસિદ્ધિમાં શરતે નંબર 1માં જણાવવા પ્રમાણે મહિલા ઉમેદવાર જે તે આંગણવાડી કેન્દ્ર વિસ્તારની સ્થાનિક વિસ્તારની હોવી જોઈએ અને મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ કરેલ જન સેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર માન્ય રહે છે તેમ જણાવેલ. આ અંગે અરજદારો દ્વારા તલાટી કમ મંત્રીનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેના પુરાવા રજૂ કરવા મામલતદારે રેવન્યુ કામ પકડીને રાખેલ હોવાના કારણે અરજદારોને અન્યાય થયેલ છે અને સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી ઝાલોદ દ્વારા અરજીની પૂરતી ચકાસણી કર્યા વગર, જણાવ્યા વગર નિર્ણય કરવામાં આવેલ છે અને અપીલ અધિકારી દ્વારા પૂરતા આધાર સાથે અમોને સાંભળવામાં આવેલ નથી. અમો તમામ ઉમેદવારો ફરીથી રૂબરૂ સાંભળવા અથવા ભરતીની રદ કરવા અન્યાય અમો આ અંગે ઉગ્ર આંદોલનના માર્ગે ઇસ્યુ તો તે અંગે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો વહીવટી તંત્રની જવાબદારી રહેશે.
તો આ હતા આંગણવાડી વર્કર અને તેડાગરની જે સમસ્યા આ જાહેર કરવામાં આવી, પરંતુ આમાં એવું જણાઈ રહ્યું છે કે ભાઈ સીડીપીઓ દ્વારા સ્થાનિક ઉમેદવાર છે કે બહારના ઉમેદવાર છે તેની પૂરતી ચકાસણી કરવામાં આવેલી નથી. ત્યાર પછી અધિકારીએ તેમને રૂબરૂ સાંભળવા માટે અસલ પ્રમાણપત્ર સાથે લઈને બોલાવેલા, પરંતુ
આંગણવાડીની ભરતી,
તેમને જે અસલ પ્રમાણપત્ર સાથે અપીલમાં રૂબરૂ સાંભળવામાં આવેલા નથી અને જેના કારણે જેમના કોઈ પ્રશ્નો હતા તો એ સમસ્યા દૂર થઈ શકતી હતી અપીલ વખતે, પણ તે પણ કામ થયેલું નથી.
આંગણવાડીની ભરતી, આંગણવાડીની ભરતી, આંગણવાડીની ભરતી.
તો એમને
ન્યાય આપો,
આપણે એક બીજા બેન છે, તો એમને પણ આપણે સાંભળીએ. બેન, આપનું નામ?
રિંકુબેન દિનેશભાઈ ડોડિયા, દાડિયા.
ક્યાં ગામના છો બેન? બોલો, આપની શું સમસ્યા હતી?
અમને અપીલ માટે બોલાવ્યા હતા બધા ડોક્યુમેન્ટ સાથે લઈને, પણ ત્યાં અમારે જ્યારે અમે અંદર ગયા ને ત્યારે અમને ખાલી એમ જ કીધું કે તમારું નામ શું છે, તો અમે નામ કીધું અને બરાબર છે, તમારી આ ભૂલ થઈ છે, તો તમારી કંઈ પણ હવે સુધારો થઈ શકશે નહીં અને તમે જઈ શકો છો, એટલું જ કીધું. એના પછી અમે અમારા સવાલ એમની આગળ રાખ્યો કે અમારાથી જાણી જોઈને કંઈ ભૂલ નથી થઈ કે કશું નહીં, પણ જે સર્વરના કારણે આ ડોક્યુમેન્ટ અમે અપલોડ કર્યું હતું છતાંય થયું નથી એમ કે. તો બેન, જે બેન બેઠા હતા એમને પણ અમે જઈ શકો છો એમ કીધું. તો અમે અમારો સવાલ આપ્યો તો પેલા સાહેબે પણ કીધું કે બેન તમે જઈ શકો છો.
તો આ હતા આ બહેનોની સમસ્યા અને વહીવટી તંત્રને કારણે, તેમના ભૂલના કારણે, મામલતદાર સાહેબના શ્રીના દાખલાના ભૂલના કારણે એમાં જ્યારે તલાટીએ પણ એમનો આધાર પુરાવો આપ્યો છે, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડના પણ આધારો આપે છે જે તે આંગણવાડીની જાહેરાતના, તેમ છતાં મામલતદારશ્રીએ રેવન્યુ ગામનો દાખલો આપતા આ પ્રશ્નો ઉપસ્થિત થયેલા છે. અને આ સમસ્યા આ બહેનો જો એમને જો ન્યાય નહીં મળશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે. તો તંત્રએ જાગીને તેમને ફરી સાંભળીને અથવા તો આ ભરતી રદ કરીને નવી ભરતી જાહેરાત કરવા માટે આ લોકોની રજૂઆત છે. તો આ હતા I7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો. આપ સૌનું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.